જય ગિરનારી મિત્રો. આજે આપણે આવ્યા છીએ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના મોટા કાલાવડ ગામે અને એક જીરાનું અલગ પ્રકારે જ વાવેતર કરેલ છે. આજે તમને એની પૂરેપૂરી ડિટેલ આપું કે આ પ્રકારે જો તમે વાવેતર કરો તો તમને શું લાભ થાય, કેવું ઉત્પાદન થાય અને આના લાભાલાભ બધું આજે તમને જણાવવાનો છું. તો મિત્રો, ખેડૂત મિત્રને આપણે પહેલા એ કહીએ કે પોતાનું ગામ અને નામ જણાવે.
મારું ગામ સાહેબ મોટા કાલાવડ, નામ ગોવિંદભાઈ ધાનાભાઈ વારોતરિયા.
હા હા. અને આજે આપણે છે ને એવા 10 5-7 પ્રશ્નો એવા અલગ તારવી લીધા છે કે 10 પ્રશ્નો જો એને પૂછીશ, બરાબર, કે આમાં જીરાને લગતી તમામ એવા માહિતી આવી જશે, બરાબર. તો પેલો પ્રશ્ન એ તમને પૂછું કે તમે આ કેટલા વર્ષથી જીરું વાવો છો એમ?
સાહેબ હું 10 વર્ષથી આવું છું.
બરાબર, એટલે આ જ પદ્ધતિથી વાવો છો કે કઈ અલગ પદ્ધતિથી વાવો?
ના, આ પહેલી વાર પ્રગતિ કરી છે.
બરાબર. બીજું એ કે તમારી આ જમીનમાં જીરાનું ઉત્પાદન કેવું રહે છે?
ઉત્પાદન 7-8 મણ થાય છે વીઘે, 7-8 મણ વધીને.
7-8 મણ જેવું થાય છે. અને આ માવજત કેવી કરવી પડે?
માવજત બહુ કરવી પડે સાહેબ.
હા, પછી હા, બરાબર.
આ વાવેતરમાં ઓછી કરવી પડે, એમાં વધારે કરવી પડે.
બીજું એ કે તમે આ પ્રકારનું જે જીરું વાવો એના તો આ પેલું જ વર્ષ છે એવું થયું ને, બરાબર.
પહેલું વર્ષ સાહેબ.
અને તમે આમ ક્યાંથી આ કોઈ અનુભવ કોઈ તો લીધો તો કે
ના, અનુભવ કઈ નહીં સાહેબ, બસ એમને વિચાર આવ્યો આ રીતનું વાવી દીધું એમને.
એમને વિચાર આવ્યો ને વાવી દીધો, એટલે ક્યાંય જોયેલું કોઈ દી કે ક્યાંય જોયું જ નતું?
હા, જોયેલ નહીં કોઈ દી.
બરાબર. બીજું કે હવે બીજું કે આને છે ને વાવેતર કેવી રીતે, આમ ડિટેલમાં જણાવો કે આને વાવેતર કેવી રીતે કરવું પડે?
વાવેતર સાહેબ વીઘે 1 કિલો નાખવાનું, 1 જ કિલો, અને 5 દાંતે વાવી દેવાનું ટ્રેક્ટર, મોટા ટ્રેક્ટર 5 દાંતે.
વીઘે 1 જ કિલો? વાહ. ટ્રેક્ટર થી 5 દાંતે. અને કેટલાની જારીએ વાવવાનું?
15ની જારીએ, 15ની જારીએ 5 આયરું થઈ જાય એમ.
15ની જારીએ વાવી દેવાનું, બરાબર. પછી વચ્ચે ટૂંકમાં પાણી પાવામાં સગવડતા રહે એટલે આપણે ક્યારા કરી દેવાના,
ક્યારે કરી દેવાના, નકર પાણી આડાવરું હાલે એટલે ક્યારે બાંધવા જ પડે આ રીતના.
બરાબર.
પછી આમાં સાહેબ હાથી હાલી ગઈ
ઈ મોટા મોટો ફાયદો,
ફાયદો આમાં એને 4 વાર હાથી આવી ટ્રેક્ટર છે.
4 વાર. અને નેદવામાં બધી રીતે મજા.
નહીં તો બધી મજા, દવા છાંટવા મજા.
હા
દવા છાંટવામાં હજુ ફાયદો થાય સાહેબ. આ હે ને હાલવામાં બહુ મજા, ઓલું ને સરખું હાલે નહીં.
હા, બરાબર. હા, અને કે તમે આને અત્યાર સુધી આમ કેટલી વાર પાણી આપ્યું?
4 વખત 4 પાણી થાય.
4 વખત. હા, એટલે આમ રેડ પાણી પાવાનું કે કોઈ બીજી રીતે?
ના, રેડ જ સાહેબ, રેડ જ ભાઈ.
રેડ થી જ પાવાનું એમ ને?
હા, રેડ.
સરસ.
અમુક ફુવારાથી ભાઈ, પણ રેડ સારું.
હા, અને સરેરાશ આ જીરા વાવો એનું ઉત્પાદન આમ કેવું રહે કે અંદાજ?
આનું ઉત્પાદન સાહેબ અમારે 8 મણ થતું ને એથી આ વધારે સારું છે.
હા, એમ ટૂંકમાં તમારે જે 8 મણનું સરેરાશ દર વર્ષે ઉત્પાદન રહે,
હા, એથી સારું. હા, 8 મણ થતું ને એના છોડવા આવડા થયા નથી સાહેબ કોઈ.
ટૂંકમાં આનો આમ ગ્રોથ વધારે થાય એમ ને?
હા, ગ્રોથ થાય.
બરાબર. અને જે તમે પેલા જે છાટિયું વાવતા, બરાબર, તો એનું ઉત્પાદન કેટલું રહેતું તમારે?
ઉત્પાદન એનું 7-8 મણ વધીને એ સારામાં સારું જીરું સાહેબ, સારામાં વધી જાય સાહેબ.
હા, એનાથી ટૂંકમાં વધી જાય એવું અંદાજ લાગે ને?
બરાબર. અને આ તમારે કેટલા વીઘાનું વાવેતર છે?
આ છે મારે 22 વીઘાનું વાવેતર છે.
22 વીઘાનું. એ બધું આવું જ છે કે કઈ?
બધું આ એક થોડુંક ઓલું છે, આપણે જે પેલા વાવતા ને છાંટીને એ નબળું છે એના કરતા.
હા. અને એનું નાનો શું ફેરફાર આમ તમને લાગે?
ફેરફાર ઘણો, 50% એમ.
અને દવા છાંટવામાં ઈ તમને શું કે એમાં?
દવા છાંટવામાં આમાં ઉના કરતા એક રાઉન્ડ ઓછો મારવો પડ્યો.
એમ?
હા, બધી વસ્તુનું.
હા. થ્રીપ્સનું ને એવું જીવાતનું કેટલું પ્રમાણ રહે એમાં?
થ્રીપ્સનું થોડુંક ઓછું રહે, પણ આ જીરું હોય ને નરવું જ જોઈએ. હા, પહેલેથી એમને મેં.
પહેલેથી જ આમને. પછી સુકારાનો પ્રમાણ કેવો રહે?
સુકારાનું હાવ ઓછું, ઉમાં વધારે, આમાં કાંઈ.
તમે કેટલી વાર વાવ્યું આમ અંદાજ અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં મેં તો બાપાએ ઘણી વખત વાવ્યું, હું હતું ખેતી કરું ને 4-5 વખત વાવ્યું.
અને એમ નહીં, તમારા આ જ પડામાં દસક વાર વાવેતર થઈ ગયું?
હા, દસક વાર વાવેતર થયું.
નહીતર એમ કહે છે કે ભાઈ જેમ જેમ વાવેતર વધતું જાય એમ એમાં સુકારાનું પ્રમાણ વધે એમ.
ના ના ના, એ નથી સાહેબ, અમારામાં જીરું વાવેલું હતું એવામાં ઓલું છે ને, અને આમાંય વાવેલું હતું.
હા, તોય નથી એમ.
હા,
બરાબર. હા, આ રીતે જીરા વાવવાના આમ ફાયદો શું થાય એમ તમને શું લાગે?
ફાયદો સાહેબ આમાં જો એક તો હે ને પાણી ઓછું હોય ને તો આમાં હાથી હાલી જાય ને તો તમારે જીરું સુકાય નહીં, નરવું જ રહે ને બીજા નંબરમાં કે રોગ ઓછા આવે, હવા મળ્યા રાખે, જમીન ફાટવા ના દે.
હા. ટૂંકમાં જમીન ફાટવા ન દે.
એટલે હાથી હાલી જાય, આ તળું પડે, હાથી હાલી જાય, બુરાઈ જાય.
હા, બરાબર છે. તો મિત્રો આજે આવ્યા હતા દેવભૂમિ દ્વારકા જિલ્લાનું ભાણવડથી ખૂબ નજીક વાડી છે અને મોટા કાલાવડ ગામ એને લાગુ પડે છે અને જીરાનું એક અલગ પ્રકારે જ આખું વાવેતર કરેલ છે. તો એટલે આ વિડીયો બનાવવા પાછળનો હેતુ એ હતો કે કોઈ ખેડૂત મિત્ર જાગે, બરાબર, અને પોતાને જો એને આવી રીતે જો જીરું વાવેતર કરે તો એને કેટલું ઉત્પાદન થાય અને કેવી રીતે વાવવું એની પૂરી ડિટેલ આપણે આપવાનો પ્રયત્ન કર્યો છે.
હા, કરી શકે,
એટલે કોઈ હવે આવતા વર્ષે કોઈને વાવવું હોય તો આ નવી ટેકનિકથી તમે આનો વાવી શકે, બરાબર.
આવી શકે. હા.
ખૂબ ખૂબ આભાર.